Gir સોમનાથથી એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ઉનાના વાંસોજ ગામે ત્રણ ઇસમોની ગુંડાગીરીનો મામલો સામે આવ્યો છે. એલસીબી દ્વારા ત્રણેય આરોપીઓને ઝડપી લઈને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. ગઈકાલે વાસોજ ગામે એક યુવકને ત્રણેય આરોપીઓએ ઢોર માર માર્યો હતો, જે અંગે નવાબંદર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલ હતો. ત્યારે પોલીસ તંત્ર દ્વારા લુખ્ખાગીરી કરતા તત્વો સામે લાલ આંખ કરવામાં આવી છે. Hussain Bhadarka, Voice of Una, Gir Somnath. મિત્રો, ગીર સોમનાથ જિલ્લાના તેમજ દીવના સમાચાર માટે આપ જોતા રહો Voice of Una YouTube channel. આ વિડીયોથી આપની જાણકારીમાં વધારો થયો હોય તો વિડીયોને લાઇક આપશો, મિત્રોને લિંક શેર કરશો. જો આપ પ્રથમવાર અમારી ચેનલ જોતા હો અથવા હજુ સુધી અમારી ચેનલને આપે સબસ્ક્રાઇબ ન કરી હો તો તુરંત સબસ્ક્રાઇબ કરી દેવા વિનંતી, કે જેથી જિલ્લાના સમાચારથી આપ વંચિત ન રહી જાઓ. ધન્યવાદ.